Zalod તાલુકાના ટાંડી પ્રાથમિક શાળા અંદર બાળકોને હાલાકી. બાળકોને આવવા જવામાં ભારે તકલીફ થાય છે. રોડ પર પાણી ભરાતા બાળકોને ભારે હાલાકી. સ્થાનિકોની તંત્રની માંગ છે કે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે. Bureau chief Pravin Kalal, Gujarat Crime News, Dahod.
કારે કરી હતી તમે રજૂઆત? આ નિશાળની છોકરાઓની નિશાળો કરીને એની આગળ આ ફૂલ પાણીનો ઘેરાવો કરેલો છે. સામે સામે ઘેર બાંધેલા હતા, અહીંયા ગટરો બી હતી, પણ છતાં બી અહીંયા બે બાજુ નિકાસ આપતા નથી અને આ પાણી ભરેલું છે. આ અમારા પ્રાથમિક શાળા નિશાળ, હા, અને આ પાણી ભરેલું ભાઈ.
ટાંડી ગામની પ્રાથમિક શાળાની અંદર પાણીનો ઘેરાવો થઈ ગયો છે, તો તંત્રને વહેલી તકે આ પાણીનો નિકાલ કરે.